નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. આ વિડિયોને અંત સુધી જરૂરથી સાંભળજો. માતાજી તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશીઓ આપે, તમારી બધી જ મનોકામના માતાજી પૂરી કરે. પૂજા ઘરમાં આ વસ્તુઓને રાખવી અશુભ ગણાય છે. ધનનો નાશ થાય છે. માતા લક્ષ્મી આવા ઘરનો ત્યાગ કરી દે છે. સાથે જ આ વિડિયોમાં જણાવીશું તે વિશેષ વસ્તુઓ વિશે જેનું પૂજા ઘરમાં હોવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, જો તમે ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધનની ઈચ્છા રાખો છો તો આ ત્રણ વસ્તુ પૂજા ઘરમાં હોવી જ જોઈએ. સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ તેના વિશે જણાવ્યું છે. તો પૂરી જાણકારી માટે આ વિડિયોને અંત સુધી જરૂરથી સાંભળો અને સાચી શ્રદ્ધા સાથે કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય લક્ષ્મીમાં લખી દો. મિત્રો, દરેક મનુષ્ય પોતાના ઘરમાં એક નાનું પૂજાઘર અથવા મંદિર જરૂર બનાવે છે, જેની અંદર તે પોતાના પ્રિય દેવી દેવતા અને તેનાથી જોડાયેલ મહત્વપૂર્ણ વસ્તુઓ શ્રદ્ધાપૂર્વક રાખે છે. લોકો પોતાના મંદિરમાં દેવી દેવતાઓની છબી, પૂજાપાઠનો સામાન વગેરે વસ્તુઓ પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં મંદિરની અંદર કેટલીક વસ્તુઓ રાખવી જેટલું ફળદાયક હોય છે, એટલું જ કેટલીક વસ્તુઓ રાખવી અમંગલ અને અશુભ ગણાય છે. અને કેટલીક વસ્તુઓ એવી છે જેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને લડાઈ, ઝઘડા, કલેશ, કંકાસ અને નુકસાન થાય છે. આજે આપણે જાણીશું એવી જ કેટલીક અશુભ વસ્તુ વિશે જેને ઘણા લોકો જાણતા અજાણતા ઘરના મંદિરમાં રાખી દે છે. જો તમારા મંદિરમાં પણ આવી વસ્તુઓ રાખેલી છે તો તેને તરત જ ત્યાંથી દૂર કરીને બીજી જગ્યાએ રાખી દો. તેને પૂજા ઘરમાં ભૂલથી પણ ના રાખો. લોકો આવું એટલા માટે કરે છે કેમ કે તેમને લાગે છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેની પણ પૂજા કરવી જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્ય કેટલીક અશુભ વસ્તુને ધાર્મિક માનીને તેની પૂજા કરશે. તેને ધાર્મિક શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણએ તેની ભવિષ્યવાણી પહેલા જ કરી હતી કે કળિયુગમાં મનુષ્ય અશુભ અને આધ્યાત્મિક વસ્તુઓ પણ પૂજા કરશે. તો ચાલો જાણી લઈએ કે આપણે આપણા પૂજા ઘરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ના રાખવી જોઈએ. પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઇક જરૂરથી કરજો, મિત્રો સાથે શેર કરજો અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. મિત્રો, સૌપ્રથમ આવે છે સ્વસ્તિક ઘરના મંદિરમાં જરૂરથી હોવો જોઈએ. તમે તેને કંકુથી બનાવી શકો છો. સ્વસ્તિક તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને સુખતાનું પ્રતીક માનવામાં આવે છે. એ જ મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન જરૂર બનાવવામાં આવે છે. બીજા નંબર ઉપર આવે છે દીવો અને ધૂપદાની. મિત્રો, ભારતની પરંપરા માટે સાથે જોડાયેલી છે, એટલા માટે મંદિરમાં માટીનો દીવો જરૂર હોવો જોઈએ. જો તમે માટીનો દીવો નથી રાખી શકતા તો ધાતુના દીવાનો ઉપયોગ કરો. જો ભગવાનમાં તમારી શ્રદ્ધા વધારે હોય તો તમે છાણા ઉપર ગોળ અને ઘી રાખીને તેનો ધૂપ પણ આપી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. ત્રીજી વસ્તુ છે કળશ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારા મંદિરમાં કંકુથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર મંગળ કળશ જરૂર રાખો. આવું કરવાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ બની રહે છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ચોથી વસ્તુ છે ઘંટડી. મંદિરમાં તમે જરૂર જોઈ હશે. ઘંટડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં ઘંટડીનો અવાજ થાય છે ત્યાંનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. જે ઘરમાં પૂજા દરમિયાન ઘંટડી વગાડવામાં આવે છે તે ઘરની આસપાસની બધી જ નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે અને સાથે જ શુભ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગે છે. પાંચમી વસ્તુ છે શંખ. ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન ચૌદ રત્નની સાથે થઈ હતી. એ જ કારણે મહાલક્ષ્મીને તે ખૂબ જ પ્રિય છે. શંખની ધ્વનિ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, એટલા માટે મંદિરમાં શંખ જરૂર હોવો જોઈએ. શંખની ઉપસ્થિતિથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે ધનની કમી મહેસૂસ થતી નથી. તો મિત્રો, આ છે તે વસ્તુઓ જેને મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ. તો ચાલો જાણી લઈએ કે ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારે પણ ન રાખવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિ. પૂજા ઘરમાં ક્યારે પણ ગણેશજીની મૂર્તિ એક, ત્રણ, પાંચ એવી વિષમ સંખ્યામાં ન રાખો. તમારા મંદિરમાં ગણેશજીની માત્ર બે મૂર્તિ રાખો, તેને શુભ માનવામાં આવે છે. જો તમે તમારું મંગળ ઈચ્છો છો તો ગણેશજીની મૂર્તિ મુખ્ય દ્વાર પર અંદરની તરફ મુખ કરીને રાખી દો. ઘણા લોકો એ ભૂલ કરે છે કે મુખ્ય દ્વાર પર ગણેશજીની મૂર્તિ બહારના તરફ મુખ રાખીને લગાવી દે છે, જેનાથી તમે ખૂબ જ નુકસાનનો સામનો કરવો પડે છે.
તમે ઈચ્છો છો તો મુખ્ય દ્વારની બંને તરફ લગાવી દો કે મુખ્ય દ્વારની અંદરની તરફ લગાવી દો, પરંતુ બહારની તરફ ના લગાવવી જોઈએ. બીજી વસ્તુ છે તૂટેલા ચોખા. તમારા મંદિરમાં ક્યારે પણ તૂટેલા ચોખા ન રાખો, તેમજ જૂના ચડાવેલા ચોખા લાંબા સમય સુધી ન રાખો. તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. એ પણ ધ્યાનમાં રાખો કે મંદિરમાં રાખવાના ચોખાનો ઉપયોગ હળદરમાં પલાળીને કરો, તેનાથી ખૂબ જ શુભ પરિણામ મળશે. ત્રીજી વસ્તુ છે પૂર્વજોના ફોટા. જો તમે તમારા ઘરના મંદિરમાં પૂર્વજોના ફોટા રાખ્યા છે તો તેને તરત જ ત્યાંથી દૂર કરી દો, કેમ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘરમાં મૃત પરિવારજનોના ફોટા રાખવા અશુભ માનવામાં આવે છે. તેનાથી અશુભ પરિણામો પ્રાપ્ત થાય છે. મૃતક પરિજન પૂજનીય હોય છે, પરંતુ તેનું સ્થાન દેવી દેવતાઓ બરાબર નથી હોતો. મૃતક સંબંધીઓના ફોટા ઘરના પૂજા ઘરમાં રાખવાથી પૂજા ઘરનું વાતાવરણ પણ નકારાત્મક બની જાય છે, જેનું અશુભ પરિણામ આપણે ભોગવવું પડે છે. ઘણા લોકો સાધુ સંતોની મૂર્તિ અથવા સાધુ સંતોની છબી પણ પૂજા ઘરમાં રાખી દે છે, પરંતુ આવું કરવાનું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સાધુ સંતોને માનો છો તો તેની છબી દિવાલ ઉપર લગાવી શકો છો, પરંતુ પૂજા ઘરમાં ભૂલથી પણ ના રાખો. તો ચાલો હવે જાણીએ તે વિશેષ વસ્તુઓ જે તમારા પૂજા ઘરમાં જરૂરથી હોવી જોઈએ. આ વસ્તુઓના પૂજા ઘરમાં હોવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે. માતા લક્ષ્મી આવા ઘરમાં સ્થાયી ઉપવાસ કરે છે. મિત્રો, પહેલી વસ્તુ છે ગંગાજળ. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે પૂજા ઘરમાં ગંગાજળ બહુ ખૂબ જ જરૂરી છે. ગંગાનદી બધા પાપોનો નાશ કરવા વાળી તેમજ બધી જ નકારાત્મકતાને નાશ કરવા વાળી છે. એટલા માટે જો તમારા પૂજા ઘરમાં એક નાના પાત્રમાં તમે ગંગાજળ ભરીને રાખો છો તો તેનાથી તમારા પૂજા ઘરની શુદ્ધતા બની રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. બીજી વસ્તુ છે કળશ. શાસ્ત્રોમાં પૂર્ણિતાનું પ્રતીક માનવામાં આવે છે. તે સત્યનારાયણની પૂજા અથવા દિવાળી હોય, નવરાત્રીનો તહેવાર હોય કે કોઈ પણ પ્રકારનો ઉત્સવ હોય કે માંગલિક કાર્ય હોય, કળશની સ્થાપના કર્યા વગર બધું જ અધૂરું માનવામાં આવે છે. પૂજામાં કળશનો ઉપયોગ દેવી દેવતાઓનું આહ્વાન કરવા માટે કરવામાં આવે છે. ઈશ્વરની સામે ત્રાંબાના કળશમાં પાણી ભરીને રાખવું એટલું શુભ હોય છે કે આપણે આપણી રોજની પૂજા કરતા સમયે ભગવાનની સામે ત્રાંબાના કળશમાં પાણી ભરીને રાખીએ તો તેનો ચમત્કારિક પ્રભાવ આપણને જરૂર જોવા મળે છે.
તેના માટે મુખ્ય રૂપે ત્રાંબાના કળશનો ઉપયોગ કરો. પૂજામાં જો કોઈ સામગ્રીની કમી રહી જાય તો પરેશાન ન થવું. પૂજા અધવચ્ચે ન છોડો. એવામાં ભગવાનને ચોખા અને ફૂલ ચડાવો. મનમાં તે વસ્તુનું ધ્યાન કરો. પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ પણ અપવિત્ર ધાતુના વાસણમાં ગંગાજળ ક્યારે પણ ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુ એટલે કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલા વાસણમાં તેને ન રાખો. ગંગાજળ તાંબાના વાસણમાં રાખવું શુભ ગણાય છે. કેતકીનું ફૂલ શિવલિંગ ઉપર અર્પણ ન કરવું જોઈએ. કોઈપણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા જરૂર ચડાવવી જોઈએ. માતા લક્ષ્મીને વિશેષ રૂપે કમળનો ફૂલ અર્પણ કરવું જોઈએ. અને જો તમે આ કાર્ય શુક્રવારના દિવસે કરો છો તો તેનો ખૂબ જ લાભ મળે છે. આ ફૂલને પાંચ દિવસ સુધી જળ છાંટીને ફરીથી ચડાવી શકો છો. હંમેશા તે વાતનું ધ્યાન રાખો કે શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં રોજે સવારે અને સાંજે દીવો જરૂર પ્રગટાવો. પૂજામાં એક દીવો ઘીનો અને એક દીવો તેલનો પ્રગટાવવો જોઈએ. પૂજામાં દીવો સાચી જગ્યાએ રાખવો જોઈએ. ઘીનો દીવો હંમેશા જમણી તરફ અને તેલનો દીવો હંમેશા ડાબી તરફ રાખો. જલપાત્ર, ઘંટી, ધૂપદાની જેવી વસ્તુઓ હંમેશા ડાબી તરફ રાખવી જોઈએ. તો મિત્ર, આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી અને અમારી ચેનલને શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી દેજો. મળીશું નવા વિડિયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.